ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના જન્મદિવસ હોય જેને પગલે શહેરના ફુલસર વિસ્તારમાં એક નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર શહેરના ફુલસર વિસ્તારમાં કાંગસિયાવાસમાં નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો હતો, જેમાં સ્ત્રી રોગ નિદાથી લઈને અન્ય રોગોને પગલે પણ નિઃશુલ્ક સેવા આપવામાં આવી હતી. જો કે બેતાળા હોય તેને ચકાસીને ચશ્માનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ સમયે નગરના શ્રેષ્ઠીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને જીતુભાઈ વાઘાણી પ્રત્યે અપાર પ્રેમ દર્શાવ્યો હતો અને જીતુભાઈ વાઘાણી પ્રત્યે અપાર પ્રેમ દર્શાવ્યો હતો અને જન્મદિવસની શુભેચ્છા પાઠવવા માટે કરતા લાગી હતી.
સાહેબનું સન્માન કરશે પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય શ્રી સેજલબેન પંડ્યા, પૂર્વ શહેર. એવી વિનંતી. હું નામ બોલું એ પ્રમાણે એક પછી એક જીતુભાઈનું સન્માન કરવા આવશે. રામાપીર મંડળના સૌ કાર્યકર્તા મિત્રોને વિનંતી કે એ જીતુભાઈ વાઘાણીનું આજના દિવસે સન્માન કરશે. આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો હું વિનંતી કરું.
પદ, પૈસો, પ્રતિષ્ઠા, અંદરનો અહંકાર એ અંદરના માણસને કંઈક ખોઈ નાખે. ભલે ભીડમાં હોય, બોલાવતા હોઈએ, પણ અંદર માણસ મૃત હોય. એ મૃત માણસને જીવિત રાખવા માટેનું કોઈ પણ પ્રવૃત્તિ હોય તો એ સેવાકીય પ્રવૃત્તિ છે. એટલે અમે આ કરીએ છીએ ને, એ અમારો અંદરનો માણસ જીવતો રહે એટલે કરીએ છીએ. અને એટલા માટે અંદરનો માણસ જીવે એ જ રામ રાજી રહેતો હોય છે. બાહ્ય રામ એ રાજી રાખવાથી કોઈ ફાયદો નથી. એટલે એ રામ જીવતો રહે અને તમારા આશીર્વાદ મને સતત મળતા રહે એ ભાવ સાથે આ સેવા કેમ્પમાં જેમને જેમને લાભ મળવાનો છે એ સ્વસ્થ તુરંત થાય અને બીજી જગ્યાએ જવું ન પડે એ પ્રકારે ઈશ્વરને હું પ્રાર્થના કરું છું.
ચૌહાણ સાહેબને કે હવે કાર્યક્રમને આજે સામે જ એવું કીધું કે જીતુભાઈનો જન્મદિવસ અમારા વિસ્તારમાં ઉજવાઈ રહ્યો છે, તો અમારે જીતુભાઈનું સન્માન કરવું છે. તો
કરવામાં આવેલી છે, જેમાં દરેકને લાભ લેવા વિનંતી. બેતાળા ચશ્મા માટે કેસ લગાવવાની જરૂર નથી.
પછી મારા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ, અમારા મોદી સાહેબે વિચારોના આધારે પ્રતિનિધિ તરીકે એમના ગોળનો ફાયદો સામાન્ય કેવી રીતે સમાજ સેવા કેવી રીતે કરી શકાય. આજના મારા જન્મદિવસે મેડિકલ કેમ્પ મારા પ્રતિનિધિ તરીકે પ્રસાદ યોજના કે જે મેડિકલ કેમ્પ અમે વિવિધ સંસ્થાઓમાં જઈને એમની સ્વયં પરિવાર સાથે ભોજન, અન્ય પણ કાર્યક્રમમાં વૃક્ષારોપણના લોકોની સુખાકારીના એ પ્રકારે દરેક એના ભાગરૂપે આજે YouTube Facebook, Instagram.